ભાવનગરમાં પોલીસ ભરતીના ઉમેદવારો માટે કોળી સમાજ દ્વારા ભોજન તેમજ રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગુજરાત પોલીસ ભરતીમાં ભાગ લેવા રાજ્યભરમાંથી આવતા કોળી સમાજના યુવા ભાઈઓ અને બહેનો માટે ભાવનગરના હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડી ખાતે ભોજન અને રહેઠાણની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને દિવ્યેશભાઈ સોલંકીની પ્રેરણાથી તેમજ BHAVNAGAR કોળી સેના ટીમના સહયોગથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ વ્યવસ્થાને સૂચના રૂપે પાર પાડવા માટે હાદાનગર કોળી જ્ઞાતિના પ્રમુખ કમલેશભાઈ રાઠોડ, ઉપપ્રમુખ, મહામંત્રી, સહમંત્રી, ખજાનચી અને કારોબારી સભ્યો સહિત હાદાનગરના ભાઈઓ અને વડીલોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પહેલથી દૂર દૂરથી આવતા ઉમેદવારોને પરીક્ષા આપવા માટેની અનુકૂળતા પૂરી પાડવામાં આવી રહી છે, જે બદલ કોળી સમાજ અને આ કાર્યમાં જોડાયેલા સૌને આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
બેન નરસિંહભાઈ, ગામ રાજગઢથી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગરથી હું આવું છું. BHAVNAGAR હું કોન્સ્ટેબલની પરીક્ષા દેવા માટે હું આવી છું. અહીંયા પરસોત્તમભાઈ સોલંકીએ જમવાની, રહેવાની બધી વ્યવસ્થા બહુ મસ્ત આપી છે અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ પણ આવી રીતે તમે બધી સુવિધા દેતા રહો અને બધાને બધા જ સાથ સહકાર આપતા રહો. જય ભારત, જય હિન્દ.
મારું નામ બારીયા કિરણ છે. હું ગીરગઢડા તાલુકાના કોદિયા ગામથી આવું છું. અમને અહીંયા પરસોત્તમભાઈ સોલંકીએ સારી સુવિધા આપી છે, જમવાનું આપ્યું છે, રહેવાની સુવિધા આપી છે અને બહુ સારી અમને બધી સુવિધા આપેલી છે. એક તળપદા ગોળી સમાજની જ્ઞાતિવાડી છે અને અમને રહેવાની અને અમને સારી રીતે બધી સુવિધા આપી છે. બહુ તેનો આભાર કહેવામાં અમે માનીએ છીએ. અને અમે અહીંયા કોન્સ્ટેબલ એક્ઝામ દેવા આવ્યા છે, એટલા માટે અમને ક્યાંય રહેવાની સુવિધા નથી, એટલે અમને બહુ સારી સુવિધા આપી છે. એ માટે એનો ખૂબ ખૂબ આભાર અમને.
તમારું નામ?
મારું નામ નાગરભાઈ પરમાર રામજીભાઈ, ગામ સાસણા, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. અમે હાદાણીનગર તળપદા કોળી જ્ઞાતિવાડીમાં દીકરીની પરીક્ષા માટે આવેલા છે. અમને પરસોત્તમભાઈ હસ્ત વ્યવસ્થા આપેલી, દિવેશભાઈ હસ્ત વ્યવસ્થા આપેલી, એમની ટીમ દ્વારા અમને જમવાની વ્યવસ્થા આપેલી, સુવા બેહવાની વ્યવસ્થા આપેલી અને અમને ખૂબ જ સારું લાગ્યું.
હું બારે પહેલ ગીરગઢડાની બાજુમાં ગીર કોદિયા ગામથી આવું છું. અહીંયા અમે કોન્સ્ટેબલ એક્ઝામ દેવા માટે આવ્યા છે ભાવનગરથી. અમને આમ ખૂબ જ ટેન્શન હતું કે અમે ત્યાં જઈને ક્યાં રહેશું, શું કરશું, પણ અમારા ફોનમાં જ્યારે આ વોટ્સઅપ ગ્રુપમાં SMS આવ્યો ત્યારે અમે અહીંયા કોલ કર્યો અને અમે રજીસ્ટર કરાવ્યું, તો અહીંયા બહુ સારી સુવિધા છે. પરસોત્તમભાઈ સોલંકીએ અહીંયા અમને રહેવાની, જમવાની ખૂબ સારી વ્યવસ્થા કરી આપી છે અને અમે રાત્રે અહીંયા શાંતિથી ગુજારી રહી એવી ખૂબ જ સારી વ્યવસ્થા આપી, તેનો ખૂબ ખૂબ આભાર.
રવિભાઈ ગોહિલ, શ્રી હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડીના ઉપપ્રમુખ શ્રી. અત્યારે આપણા ભાવનગરમાં એલઆરડી પોલીસની ભરતી અનુસંધાને આપણા માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી અને તેમના દીકરા દિવેશભાઈ સોલંકીની સૂચનાથી શ્રી હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડીમાં આ જે એલઆરડીના વિદ્યાર્થીઓ જે પરીક્ષા દેવા માટે આવ્યા છે તેના માટે ખાસ હાદાનગરની અમારી તળપદા કોળી જ્ઞાતિની વાડી, એમાં ઉતારાની વ્યવસ્થા કરી છે. આ ઉતારામાં એમને રહેવા કરવા માટેની વ્યવસ્થા, જમવા કરવા માટેની વ્યવસ્થા કરી આપેલ છે અને આ બધા વિદ્યાર્થીઓ સવારમાં પોતપોતાના ગંતવ્ય સ્થાને પરીક્ષા આપવા જવાના છે. એના માટે આ બધા વિદ્યાર્થીઓને અમે અહીંયાથી તેમને શુભકામના પાઠવીએ છીએ.
આશરે કેટલા વિદ્યાર્થીઓ છે?
અત્યારે સરેરાશ 850થી 900 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કર્યું હતું અને 850થી 900 વિદ્યાર્થીઓ અમારી તળપદા કોળી જ્ઞાતિની વાડી, બે માળની વાડી છે, એમાં નીચે વિદ્યાર્થીઓ છે, ઉપર બહેનોની વ્યવસ્થા કરી છે. તેમજ બીજો અમારી વાડીનો વિભાગ બાજુની જ સોસાયટીમાં બીજી નવી વાડી આવેલી છે, ત્યાં પણ 300 વિદ્યાર્થીઓને રાખી વ્યવસ્થા કરેલ છે. છતાં વિદ્યાર્થીઓની પૂરતા પ્રમાણમાં સંખ્યા આવતા બાજુમાં એક બીજી અલગ રજપૂત જ્ઞાતિની વાડી આવેલી છે, તો એ વાડીમાં અમે બીજા વિદ્યાર્થીઓ માટેની વ્યવસ્થા કરી. તેમજ ત્યાં માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે જમવા કરવાની પણ વ્યવસ્થા ખૂબ સરસ મજાની કરવામાં આવી હતી. એ બદલ અમે માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકી અને અમારી હાદાનગર ટીમ આ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા આવ્યા છે તેમને અગાઉ એડવાન્સથી બેસ્ટ ઓફ લક પણ કહીએ છીએ.